નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ નંબર 3, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ 1857. આજે આપણે આ ચેપ્ટરના 50 મહત્ત્વના પ્રશ્નોનો અભ્યાસ કરીશું. જોઈએ આપણે એમાં વિભાગ 1, સંગ્રામના કારણો અને શરૂઆત. આપણે આ વિભાગના પ્રશ્નો જોઈએ. તો જોઈએ પ્રશ્ન નંબર 1. 1857ના સંગ્રામનું મુખ્ય રાજકીય કારણ કયું હતું? તો નીચે આપણને ઓપ્શન આપેલા છે, સહાયકારી યોજના, ખાલસા નીતિ, વેલેસ્લીની નીતિ કે પછી અંગ્રેજી શિક્ષણ. તો અહીંયા સાચો જવાબ શું આવશે? તો અહીંયા આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ખાલસા નીતિ. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. કયા ગવર્નર જનરલે અનેક ભારતીય રાજ્યોને બહાના હેઠળ ખાલસા કર્યા હતા? તો ઓપ્શન આપેલા છે ડેલહાઉસી, ક્લાઇવ, વિલિયમ બેન્ટિક કે પછી કોર્નવોલિસ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, ડેલહાઉસી. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 3. સંગ્રામ માટે કઈ નવી રાઇફલ દાખલ કરવામાં આવી હતી? તો નીચે આપણને ઓપ્શન આપેલા છે Brown Bess, Enfield rifle, musket કે પછી કાર્બાઇન. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન બી, એનફિલ્ડ રાઇફલ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 4. એનફિલ્ડ રાઇફલના કારતૂસ પર કયા પ્રાણીઓની ચરબી હોવાની શંકા હતી? તો ઓપ્શન જોઈ લઈએ, ગાય અને ડુક્કર, ગાય અને બકરી, ડુક્કર અને ઘેટા કે પછી ઊંટ અને ગાય. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, ગાય અને ડુક્કર. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 5. મંગલ પાંડે કઈ છાવણીનો સિપાહી હતો? તો ઓપ્શન આપેલા છે મેરઠ, બેરકપુર, કાનપુર કે પછી ઝાંસી. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન બી, બેરકપુર. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 6. મંગલ પાંડેને કઈ તારીખે ફાંસી આપવામાં આવી હતી? તો ઓપ્શન આપેલા છે 8 એપ્રિલ 1857, 10 મે 1857, 18 જૂન 1858 કે પછી 2 મે 1857. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, 8 એપ્રિલ 1857.
પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 7. 1857ના સંગ્રામનો પ્રથમ શહીદ કોણ હતો? ઓપ્શન આપેલા છે તાત્યા ટોપે, નાના સાહેબ, મંગલ પાંડે કે પછી કુંવરસિંહ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન સી, મંગલ પાંડે. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 8. સંગ્રામની શરૂઆત ક્યારે નક્કી કરવામાં આવી હતી? તો ઓપ્શન આપેલા છે 10 મે 1857, 31 મે 1857, 15 ઓગસ્ટ 1857 કે પછી 1 જૂન 1857. તો એનો સાચો જવાબ શું આવશે? તો અહીંયા આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, 31 મે 1857. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 9. સંગ્રામના આયોજનના મુખ્ય પ્રતીકો કયા હતા? તો ઓપ્શન જોઈએ તલવાર અને ઢાલ, રોટી અને ગુલાબ, કમળ અને રોટી, ધ્વજ અને ચક્ર. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન સી, કમળ અને રોટી. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 10. સંગ્રામની શરૂઆત નિર્ધારિત સમય કરતાં વહેલી ક્યાં થઈ? તો ઓપ્શન આપેલા છે દિલ્હી, મેરઠ, કાનપુર કે પછી લખનઉ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન બી, મેરઠ. હવે આપણે વિભાગ 2ના મહત્વના પ્રશ્નો જોઈએ. વિભાગ 2 છે સંગ્રામના મુખ્ય નેતાઓ અને સ્થળો. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 11. દિલ્હીમાં સંગ્રામનું નેતૃત્વ કોણે સંભાળ્યું હતું? તો અહીંયા એના ઓપ્શન આપેલા છે બહાદુર શાહ ઝફર, બખ્ત ખાન, નાના સાહેબ કે પછી રાણી લક્ષ્મીબાઈ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, બહાદુર શાહ ઝફર. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 12. કાનપુરમાં સંગ્રામનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો ઓપ્શન જોઈ લઈએ તાત્યા ટોપે, નાના સાહેબ પેશવા, કુંવરસિંહ કે પછી બેગમ હઝરત મહાલ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન બી, નાના સાહેબ પેશવા.
પ્રશ્ન નંબર 13. બિહાર એટલે જગદીશપુરમાં સંગ્રામની કમાન કોણે સંભાળી હતી? તો ઓપ્શન આપેલા છે મૌલવી અહમદુલ્લા, કુંવરસિંહ, અમરસિંહ કે પછી નાના સાહેબ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન બી, કુંવરસિંહ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 14. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ કોની મદદથી ગ્વાલિયર જીત્યું હતું? તો ઓપ્શન આપેલા છે મંગલ પાંડે, પછી આપેલું છે આપણને કે તાત્યા ટોપે, નાના સાહેબ કે પછી કુંવરસિંહ. તો એનો સાચો જવાબ છે ઓપ્શન બી, તાત્યા ટોપે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 15. લખનૌમાં સંગ્રામનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો ઓપ્શન આપેલા છે બેગમ હઝરત મહાલ, જીનત મહાલ, લક્ષ્મીબાઈ, અઝીમુલ્લા ખાન. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, બેગમ હઝરત મહાલ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 16. કુંવરસિંહ કઈ ઉંમરે સંગ્રામમાં જોડાયા હતા? તો ઓપ્શન જોઈએ 60 વર્ષ, 70 વર્ષ, 80 વર્ષ કે પછી 50 વર્ષ. તો અહીંયા આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, 80 વર્ષ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 17. નાના સાહેબ પેશવાના સેનાપતિ કોણ હતા? તો ઓપ્શન જોઈએ તો સૌથી પહેલાં આપેલું છે તાત્યા ટોપે, મંગલ પાંડે, અઝીમુલ્લા કે પછી કુંવરસિંહ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, તાત્યા ટોપે. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 18. બહાદુર શાહ ઝફરના સેનાપતિ તરીકે કોણે કામ કર્યું હતું? ઓપ્શન આપેલા છે એ જનરલ બખ્ત ખાન, બીમાં આપેલું છે લિયાકત અલી, સીમાં આપેલું છે નાના સાહેબ અને ડીમાં આપેલું છે તાત્યા ટોપે. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, જનરલ બખ્ત ખાન. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 19.
બરેલીમાં સંગ્રામનું નેતૃત્વ કોણે કર્યું? તો ઓપ્શન આપેલા છે ખાન બહાદુર ખાન, મૌલવી અહમદુલ્લા, લિયાકત અલી કે પછી બેગમ મહાલ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, ખાન બહાદુર ખાન. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 20. ફૈઝાબાદમાં સંગ્રામનું નેતૃત્વ કોણે કર્યું? તો ઓપ્શન આપેલા છે અહમદુલ્લા શાહ, મૌલવી લિયાકત અલી, નાના સાહેબ કે પછી કુંવરસિંહ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, અહમદુલ્લા શાહ. હવે આપણે વિભાગ 3ના મોસ્ટ એમપી પ્રશ્નોનો અભ્યાસ કરીએ. તો વિભાગ 3માં આપેલું છે ગુજરાતમાં સંગ્રામ. આપણા ગુજરાતની વાત આવી. તો જોઈએ પ્રશ્ન નંબર 21. ગુજરાતમાં સંગ્રામની શરૂઆત ક્યાંથી થઈ હતી? તો ઓપ્શન આપેલા છે અમદાવાદ, વડોદરા, રાજકોટ કે પછી સુરત. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, અમદાવાદ. જૂન 1857થી શરૂઆત થઈ હતી અમદાવાદમાં. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 22. પંચમહાલમાં કયા ભીલ નાયકોએ સંગ્રામનું નેતૃત્વ કર્યું હતું? તો ઓપ્શન જોઈ લઈએ. ગરબડદાસ મુખી, જોધા માણેક, રૂપસિંહ અને નાયકડા અને છેલ્લું આપેલું છે તાત્યા ટોપે. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન સી, રૂપસિંહ અને નાયકડા. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 23. ખેડા જિલ્લામાં આણંદના કયા મુખીએ સંગ્રામનું નેતૃત્વ કર્યું? તો એના ઓપ્શન આપેલા છે ગરબડદાસ મુખી, જોધા માણેક, મૂળુ માણેક કે પછી જીવાભાઈ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, ગરબડદાસ મુખી. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 24. ઓખા મંડળ અને દ્વારકામાં કોણે અંગ્રેજો સામે લડત આપી? ઓપ્શન આપેલા છે વાઘેરોએ, કોળીઓએ, ભીલોએ કે પછી રાજપૂતોએ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, વાઘેરોએ.
પ્રશ્ન નંબર 25, દ્વારકાનો કિલ્લો તોડવા માટે અંગ્રેજોએ ક્યાંથી તોપમારો કર્યો હતો? તો ઓપ્શન આપેલા છે જમીન પરથી, દરિયામાંથી વહાણો દ્વારા, વિમાન દ્વારા કે પછી ડુંગર પરથી. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન બી, દરિયામાંથી વહાણો દ્વારા. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 26. વાઘેર સ્ત્રીઓએ કિલ્લાને બચાવવા કઈ યુક્તિ કરી હતી? તો ઓપ્શન આપેલા છે કે તલવાર ચલાવી, ભીના ગાદલા દ્વારા તોપના ગોળા ઝીલ્યા, પથ્થરમારો કર્યો, દરવાજા બંધ કર્યા. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન બી, ભીના ગાદલા દ્વારા તોપના ગોળા ઝીલ્યા. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 27. મહીસાગર જિલ્લાના કયા સ્થળે આદિવાસીઓએ લડત આપી હતી? તો ઓપ્શન આપેલા છે પાલ્લા, લુણાવાડા, સંતરામપુર કે પછી ખાનપુર. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ખાનપુર. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 28. તો 28મા પ્રશ્નમાં એવું આપેલું છે કે તાત્યા ટોપે ગુજરાતના કયા શહેરમાં રોકાયા હોવાનું મનાય છે? તો ઓપ્શન આપેલા છે વડોદરા, નવસારી, છોટાઉદેપુર કે પછી ભાવનગર. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન બી, નવસારી. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 29. ચાંદુપ ગામમાં કોણે નેતૃત્વ કર્યું હતું? તો ઓપ્શન આપેલા છે મગનલાલ અને શામળદાસ, નાથાજી અને યામાજી, ગરબડદાસ કે પછી જોધા માણેક. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન બી, નાથાજી અને યામાજી. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 30. ઈડરથી 16 માઇલ દૂર કયા ગામના લોકોએ સંગ્રામમાં ભાગ લીધો હતો? તો ઓપ્શન આપેલા છે ખાનપુર, ચાંદુપ, પલાસવા કે પછી ઓખા. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન બી, ચાંદુપ. હવે આપણે જોઈએ વિભાગ 4ના મહત્વના પ્રશ્નો. તો વિભાગ 4 છે સંગ્રામનું પરિણામ અને નિષ્ફળતાના કારણો.
તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 31. સંગ્રામના અંતે ભારતમાંથી કોનું શાસન સમાપ્ત થયું? તો ઓપ્શન આપેલા છે મુગલોનું, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું, બ્રિટિશ તાજનું કે પછી મરાઠાઓનું. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન બી, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 32. 1858ના ઢંઢેરા દ્વારા ભારતનો વહીવટ કોણે સંભાળી લીધો? તો ઓપ્શન જોઈએ, બ્રિટિશ સંસદ એટલે કે રાણી વિક્ટોરિયા, પોર્ટુગીઝોએ, ફ્રેન્ચોએ કે પછી રશિયાએ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, બ્રિટિશ સંસદ એટલે કે રાણી વિક્ટોરિયા. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 33. સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ કયું હતું? તો ઓપ્શન આપેલા છે કેન્દ્રીય નેતાગીરીનો અભાવ, આધુનિક શસ્ત્રો, અંગ્રેજોની મજબૂત સેના કે પછી આપેલ તમામ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. સંગ્રામની નિષ્ફળતાના મુખ્ય કારણોમાં આ બધા કારણો છે. ઓપ્શન એમાં જે આપેલું છે કેન્દ્રીય નેતાગીરીનો અભાવ, એ પણ મુખ્ય કારણ હતું. ઓપ્શન બીમાં આપેલું છે આધુનિક શસ્ત્રો, એ પણ મુખ્ય કારણ હતું. અને ઓપ્શન સીમાં આપેલું છે અંગ્રેજોની મજબૂત સેના, એ પણ મુખ્ય કારણ હતું. આ ત્રણેય સાચા છે, એટલે અંતે આપણો જવાબ થાય ઓપ્શન ડી, આપેલ તમામ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 34. કયા ભારતીય જૂથે અંગ્રેજોને સંગ્રામમાં મદદ કરી હતી? તો ઓપ્શન આપણે જોઈ લઈએ, શીખ અને ગોરખાઓ, ખેડૂતો, મજૂરો, આદિવાસીઓ. તો અહીંયા આપણે જે ઓપ્શન આપેલા છે એમાંથી સાચો જવાબ છે ઓપ્શન એ, શીખ અને ગોરખાઓ. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 35. બહાદુર શાહ ઝફરને દેશ નિકાલ કરીને ક્યાં મોકલવામાં આવ્યા? તો ઓપ્શન જોઈ લઈએ, અંદામાન, રંગૂન એટલે કે બર્મા, શ્રીલંકા કે પછી લંડન. તો અહીંયા આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, રંગૂન એટલે કે બર્મા. બર્મા મોકલવામાં આવ્યા હતા. બહાદુર શાહ ઝફરને દેશ નિકાલ કરી અને રંગૂન એટલે કે બર્મા મોકલવામાં આવ્યા હતા. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 36. તો એમાં એવું આપેલું છે કે તાત્યા ટોપેને ક્યારે ફાંસી આપવામાં આવી? તો ઓપ્શન આપેલા છે, એમાં આપેલું છે 18 એપ્રિલ 1859, બીમાં આપેલું છે 10 મે 1857, સીમાં આપેલું છે 15મી ઓગસ્ટ 1858 અને ડીમાં આપેલું છે 18 જૂન 1858. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, 18 એપ્રિલ 1859. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 37. કોના વિશ્વાસઘાતને કારણે તાત્યા ટોપે પકડાયા હતા? તો ઓપ્શન આપણે જોઈ લઈએ: માનસિંહ, જબલસિંહ, રણજીતસિંહ કે પછી અમરસિંહ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, માનસિંહ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 38. સંગ્રામ પછી અંગ્રેજોએ કઈ નીતિ અપનાવી? તો ઓપ્શન આપેલા છે ભાગલા પાડો અને રાજ કરો, ભાઈચારો, અહિંસા કે પછી ઉદારવાદ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, ભાગલા પાડો અને રાજ કરો. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 39. ગવર્નર જનરલનું પદ બદલીને કયું નવું પદ જાહેર કરવામાં આવ્યું? તો ઓપ્શન આપેલા છે પ્રેસિડેન્ટ, વાઇસરોય, સેક્રેટરી કે પછી કમિશનર. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન બી, વાઇસરોય. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 40. ભારતના પ્રથમ વાઇસરોય કોણ હતા? તો ઓપ્શન આપેલા છે Lord Canning, Lord Dalhousie, Lord Curzon કે પછી લોર્ડ માઉન્ટ બેટન. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, લોર્ડ કેનિંગ. હવે આપણે બીજા કેટલાક મહત્વના પ્રશ્નોનો અભ્યાસ કરીએ. તો જોઈએ પ્રશ્ન નંબર 41. સંગ્રામ સમયે ભારતના ગવર્નર જનરલ કોણ હતા? તો ઓપ્શન આપેલા છે ડેલહાઉસી, કેનિંગ, બેન્ટિક કે પછી કોર્નવોલિસ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન બી, કેનિંગ. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 42. કયા ઇતિહાસકારે આ સંગ્રામને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ કહ્યો છે? તો ઓપ્શન આપેલા છે વીડી સાવરકર, જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધી, રમેશચંદ્ર મજુમદાર. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, વીડી સાવરકર. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 43. અંગ્રેજોએ કઈ પદ્ધતિથી ભારતીય ખેડૂતોનું શોષણ કર્યું હતું? તો આપણને ઓપ્શન આપેલા છે રૈયતવારી, કાયમી જમાબંધી, મહાલવારી કે પછી આપેલ તમામ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. એટલે અંગ્રેજોએ આ બધી પદ્ધતિથી ભારતીય ખેડૂતોનું શોષણ કર્યું હતું. રૈયતવારી, કાયમી જમાબંધી અને મહાલવારી, આ ત્રણેય જવાબ સાચા છે. એટલે આપણે ઓપ્શન ડી ટીક કરવાનો થાય, આપેલ તમામ. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 44. સંગ્રામના નેતાઓ વચ્ચે શેનો અભાવ હતો? તો ઓપ્શન આપેલા છે બહાદુરી, સંકલન અને સંપ, હથિયારો કે પછી સૈનિકો. તો અહીંયા આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સંકલન અને સંપ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 45. લક્ષ્મીબાઈ કયા રાજ્યની રાણી હતા? તો ઓપ્શન આપેલા છે સતારા, ઝાંસી, નાગપુર કે પછી સંબલપુર. તો આ તો સાવ સરળ પ્રશ્ન છે કે લક્ષ્મીબાઈ જે છે એ તો આમ પણ ઝાંસી કી રાણી, એટલે ઝાંસીની રાણી તરીકે ઓળખાય છે, એટલે ઝાંસી રાજ્યના જ રાણી હતા. એટલે આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ઝાંસી. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 46. સંગ્રામની સૌથી મોટી સિદ્ધિ કઈ ગણાય? તો ઓપ્શન આપેલા છે અંગ્રેજોને હાંકી કાઢ્યા, સ્વરાજ મળ્યું, ભારતીયોમાં રાષ્ટ્રીય ચેતના જાગી કે પછી કર મુક્તિ મળી. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન સી, ભારતીયોમાં રાષ્ટ્રીય ચેતના જાગી. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 47. મંગલ પાંડેએ કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી? તો ઓપ્શન આપેલા છે Major Hewson, General Neill, General Havelock કે પછી લોર્ડ કેનિંગ. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, મેજર હ્યુસન. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 48. નાના સાહેબ પેશવા સંગ્રામ પછી ક્યાં જતા રહ્યા હોવાનું મનાય છે? તો ઓપ્શન આપેલા છે નેપાળ, ભૂતાન, તિબેટ કે પછી શ્રીલંકા. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, નેપાળ.
પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 49. તો એમાં એવું આપેલું છે કે તાત્યા ટોપેનું મૂળ નામ શું હતું? તો આપણે ઓપ્શન જોઈ લઈએ. રામચંદ્ર પાંડુરંગ ટોપે, કૃષ્ણરાવ ટોપે, વિનાયક ટોપે કે પછી લક્ષ્મણ ટોપે. તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન એ, રામચંદ્ર પાંડુરંગ ટોપે. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 50. 1857નો સંગ્રામ કયા યુગનો અંત લાવ્યો? તો ઓપ્શન આપણે જોઈ લઈએ. કંપની શાસન, મુગલ યુગ, મધ્યયુગ અને ડી ઓપ્શનમાં આપેલું છે એ અને બી બંને, એટલે કે કંપની શાસન અને મુગલ યુગ બંને. તો અહીંયા આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, એ અને બી બંને. એટલે કંપની શાસન પણ સાચો જવાબ છે, મુગલ યુગ પણ સાચો જવાબ છે. એટલે એકંદરે ડી ઓપ્શનમાં એ અને બી બંને આપેલું છે, એટલે ડી ઓપ્શન આપણો સાચો જવાબ થાય. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.